ભરૂચ શહેરમાં રસ્તાઓની ખરાબ સ્થિતિને લઈને આમ આદમી પાર્ટીએ જિલ્લા કલેક્ટર કચેરી બહાર વિરોધ પ્રદર્શન કર્યું. જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં કાર્યકરોએ માર્ગ પર બેસીને સૂત્રોચ્ચારો કર્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તાઓ પર પડેલા ખાડાઓથી વાહન ચાલકો હેરાન પરેશાન છે. આ ખાડાઓના કારણે ટ્રાફિકમાં અવરોધ સર્જાય છે. વાહનોને નુકસાન થવાથી લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે કહ્યું કે વહીવટી તંત્ર દબાણ હટાવવાની ઝુંબેશ ચલાવવામાં આવી રહ્યું છે. જો કે તેમના મતે પ્રથમ પ્રાથમિકતા રસ્તાઓની મરામતની હોવી જોઈએ. તેમણે કટાક્ષ કર્યો કે તંત્રને ખાડાઓથી થતી લોકોની તકલીફ દેખાતી નથી, પરંતુ ગરીબોના દબાણો હટાવવા પર જ ધ્યાન આપે છે. પિયુષ પટેલે ચેતવણી આપી છે કે જો તંત્ર તાત્કાલિક રસ્તાઓની મરામત નહીં કરે તો આગામી દિવસોમાં વધુ કડક આંદોલન કરવામાં આવશે. પોલીસની મધ્યસ્થીથી કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો. ભરૂચમાં ખરાબ રસ્તાઓ મુદ્દે આમ આદમી પાર્ટીનું વિરોધ પ્રદર્શન. કલેક્ટર કચેરી બહાર કાર્યકરોએ કર્યા સૂત્રોચ્ચાર. રસ્તાની મરામત ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી હતી.
ભરૂચ શહેરી વિસ્તારમાં ગઈકાલથી તમામ અધિકારી, બૌડા હોય, આરએનબી ડિપાર્ટમેન્ટ હોય અને પ્રાંત અધિકારી, આ તમામ લોકો એક સરસ મુહિમની શરૂઆત કરી છે દબાણ હટાવવા માટે. પરંતુ અધિકારીઓને ધ્યાન દોરાવવા માંગુ છું કે આજે આ કલેક્ટર કચેરીની બહારના જે રોડ રસ્તા છે એ લોકો નથી દેખાતા. આ ફક્ત અને ફક્ત જે નાના લારી ગલ્લાવાળા સામી દિવાળીએ કેવી રીતે બેરોજગાર બને એના એ લોકોને હંમેશા કાવતરા કરતા આવડે છે. ત્યારે દબાણ હટાવો એની અમારી કોઈ મનાઈ નથી, અમે તમારી સાથે છે, પરંતુ વાલા દવલાની નીતિ ના અપનાવશો. હવે જે દબાણ હટાવવાની મુહિમ જ્યારે ઉપાડી છે ત્યારે સ્ટેશન રોડ ઉપર જે સિટી સેન્ટર છે એની બહાર જે સિનેમાનું જે સેટ ટિકિટ બોક્સ જે બનાવ્યું છે, આ ટિકિટ બોક્સ પણ તાત્કાલિકના ધોરણે હટવું જોઈએ. ત્યાં પાર્કિંગની વ્યવસ્થા કરવી જોઈએ. અને આમાં હંમેશા પોલીસનો સંઘર્ષ પબ્લિક સાથે થતો રહે છે, પબ્લિક હંમેશા પોલીસ સાથે અથડાતી રહે છે અને અધિકારીઓ આ એસી ચેમ્બરોમાંથી બહાર ના નીકળી અને એસીની અંદર માવા મલાઈ ખાતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. ત્યારે અમારી આ મીડિયાના માધ્યમથી આજે અપીલ છે કે ભરૂચ શહેરી વિસ્તારમાં દબાણ હટાવતા પહેલા સૌથી પહેલા તો આ રોડ રસ્તાને તૈયાર કરો. આપણા સમગ્ર ભરૂચ જિલ્લાના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે. આ હાલત સુધરવી જોઈએ એવી માંગ સાથે અમે આજરોજ કલેક્ટર કચેરી પાસે આ ધરણા કરેલા છે ને આગામી દિવસોની અંદર જરૂર પડશે તો આંદોલન પણ કરીશું આ આવતા અઠવાડિયાની અંદર.